રામ રામ બધાને મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે જો પાછો બ્લોગ ચાલુ કર્યો છે અને મારી મમ્મીને કપડાં, રૂમાલ ને એવું બધું ધોયું હતું, એ બધા સુકાવે છે. અને આમ આપણા મુકાદાની પાણી આજ વાળે છે જીરુમાં, તમે જોઈ શકો છો. આમ પાણી વાળે છે જીરુમાં. અને મમ્મી કપડાં ધોવે છે. અને અમે અહીંયા આપણી કુંડી પર આવી જઈએ. અને અહીંયા આપણો મીઠો લીમડો છે, શાક મીઠો લીમડો આપણે. તો આપણે જો અત્યારે જો આંબાનો જો ફાલ જોઈ શકો છો કેવો છે. તમે જો આંબો છે. હા, હાલો તમને દેખાડું, થોડાક ઓર આવો. એટલે એની પર જો આ આંબો, આપણો આંબો છે. આમાં જો ઝીણી ઝીણી કેરી આવી છે, તો ભાળો છો, જો આ ઝીણી કેરી રે, જો ભાળો હો, જો આ ઝીણી કેરી રે. અને જો આ ફાલ છે આપણો આંબાનો, જો કેટલો બધો ફાલ આવ્યો છે, તમે જોઈ શકો છો, બહુ ફાલ આવ્યો છે.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? જો આપણો રસકો, આ રસકો એ રસકામાં પીળા પીળા થોડા ફૂલ થઈ ગયા છે. આ પીળા પીળા એટલે થોડાક રાઈ ઉગી ગઈ છે, આ રાઈ. અને ઓલા કણે અમારે મકાઈ આવી છે, તમે જોઈ શકો છો. એમાં તે પીળા પીળા ફૂલે થઈ ગયા રાઈ ના, એમાં રાઈ ઉગી શકો છો. અને આંક્યા પણ મારા બાપુને ને શેવડી વાવી છે. આ તમે શેવડી છે, જોઈ શકો, નાની નાની શેવડી. અને આંક્યા પણ સીણા વાયા છે અને એમ ક્યાં મકાઈ વાવી છે. હાલો તમે અમારા બાપુ, બીજા બાપુની જાજો. આ અમારા બાપુની જો, આ મારા બાપુને જાત, એને જીરું વાયું છે. એમ ક્યાં તે જીરું વાયું છે, મકાઈ વાવી છે, રસકો વાયો છે અને આવી હેઠે ના શેઠે ઘઉં વાયા છે. રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો આપણે તો મકાઈ વાવી છે, આવડે આમ મકાઈ તમે જોઈ શકો છો. કોક કોક નનકી છે, મોટી હોતી છે. જો આ ઓલી ત્યાં મોટી. અહીંયા આપણો વિડીયો પૂરો થાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. બાકી બીજા બ્લોકમાં લાઈક કરો, શેર કરો, બીજા બ્લોકમાં જોતા રહીજો તમે વિડીયો. બાકી હાર્દિકભાઈના ફટાકો.
કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આપણે જો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આની પાસે જો શીકુડી આપણે ઊભી છે. તમે જો શીકુ છે, થોડા થોડા કાસા છે અત્યારે, અત્યારે નથી. અને જો શીકુ જો લટકાય છે, એક એક ડાળ છે. અને આમાં કાકાની મકાઈ છે. અને આની પાસે જો આપણે પેલા ખબર ને બે પેલા વિડીયો એટલે બીજા પેલા આપણે પહેલાં પહેલાં સ્ટાર્ટ કર્યો તેના વિડીયો બતાવી તો આપણી કુંડી છે. આ જો આપણી કુંડી રહી, આ આપણી કુંડી છે. અને જૂની કુંડી હતી એની ઈટું જો આમ પડી છે, એને આપણે કાઢી નાખીને તેને મોટી કુંડી કરી નાખી, કારણ કે જૂની કુંડીમાં પાણી રહેતું જ નહોતું, તળિયું ફાટલું હતું ને એટલે બધું પાણી વહી જતું હતું. અને અહીંયા મારો વિડીયો પૂરો થાય છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી બીજા વિડીયોમાં આપણે મળીશું.
રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આ છે તો મારા કાકાની જાય અને જો થોડે થોડા શીકુ આવી ગયા, શીકુ ખાવા તો આવી ગયો. અને ઓલા કડે જો જામફળ છે, મારા કપડાં સુકાય છે મારા કાકાના છોકરાના. અને સામે બીજી એક સીતાફળી છે અને સામે લીંબુડી છે અને સામે એનો કરજો છે ઢોર દેવે એનો. અને આપણે બ્લોકમાં મારા ભાઈ બે પહેલાં શરૂ કર્યો હતો ને બ્લોક, તો એમાં ભાઈ કુંડી બતાવી હતી. કારણ કે આપણી કુંડી છે, જોઈ શકો છો તમે. ના એક એની પડખે એક નાની એમથી ગમણ બનાવી છે, એ તેની પડખે જ છે. આજે આપણો કૂવો છે, એમાં મોટર આપણે ઉતરી છે. મકાન થોડું થોડું સણી છે ને એટલે પાણી પાવા આજે આપણે મોટર નાખી છે. લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. બાકી ચોકલેટ ખાવી હોય તો આ વાડીએ આવો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળશું. Bye bye, Tata.